હેલો ફ્રેન્ડ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુજી સેન્ડવિચ, જે એકદમ મસ્ત ટેસ્ટી એવી બનીને તૈયાર થાય. સુજી સેન્ડવિચ તમે સાંજે ડિનરમાં પણ લઈ શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. તો એકદમ સરસ ટેસ્ટી એવી મસ્ત મજાની એક યુનિક રેસિપી છે. તો ચાલો બનાવી લઈએ સુજી સેન્ડવિચ. વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, તો બહુ મસ્ત સરસ મજાની રેસિપી આપણે જોઈ લઈએ. ચાલો સુજી સેન્ડવિચ. સુજી સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા સૂજી લીધેલી છે. જે સાવ બારીક સૂજી આવે છે તે લેવાની, જાડો રવો આવે છે ને તે નથી લેવાનો. આ રીતે એકદમ સાવ ઝીણી હોય ને તેવી સૂજી લેવાની છે. મેં અહીંયા એક વાટકો એક સૂજી લીધી છે. આજે હું તમને બધું વાટકાના માપથી તમને રેસીપી આપીશ. ગેસ ચાલુ કરી અને હું અહીંયા પેન મૂકી દઈશ અને આપણે જે વાટકાના માપથી સૂજી લીધેલી છે તે જ વાટકાના માપથી આપણે પાણી લેશું. પાણી આપણે એક વાટકો સૂજી લીધેલી છે તો આપણે દોઢ વાટકો પાણીનો ઉમેરીશું. એક અને આ અડધો, દોઢ વાટકો મેં પાણી લીધેલું છે. આપણે એક ચમચી એક નિમક ઉમેરીશું આમાં અને થોડાક લીલા ધાણા ભાજી થોડાક જ ઉમેરવાના છે, બહુ જાજા નથી ઉમેરવાના. આ રીતે પાણી સરસ ઉકળી જાય પછી આપણે જ્યાં રવો છે તે આમાં ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. અને ગેસ આપણે પછી જ્યારે રવો નાખીએ ત્યારે ધીમો કરી દેવાનો, સાવ સ્લો કરી દેવાનો અને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે સરસથી મિક્સ કરી ને એમાં કોઈ ગોઠલીનો ભાગ રહી ગયો હોય તો સહેજ દબાવી ચમચાની મદદથી અને ભાંગી નાખવાનો. ને હવે આપણે ચમચી એક જેટલું તેલ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે સરસ આ ડોના ફોર્મ જેવું થઈ જાય પછી આપણે ગેસ ઓફ કરી દેવાનો છે. જો તમે જોઈ શકો છો, સરસ ડો જેવું તૈયાર થઈ ગયું છે. હવે ગેસ ઓફ કરી અને આને ઢાંકી અને આપણે થોડી વાર માટે મૂકી દેશું. ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકીશું. હવે આપણે સેન્ડવિચનો મસાલો બનાવી લઈએ, જેના માટે મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકેલું છે અને આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે આમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું ને જીરુંને સરસ ખીલવા દેશું. અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી જેટલી હિંગ અને મેં અહીંયા નાની એક ડુંગળી સુધારેલી છે તે ઉમેરીશ. તમારે ડુંગળી નાખવી હોય તો નાખી શકો અને ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો. હવે આપણે ડુંગળીને સહેજ સાતડી લેશું. ડુંગળી નહીં નાખો તો પણ સેન્ડવિચનો ટેસ્ટ બહુ સરસ આવશે. ડુંગળી થોડીક સતળાઈ જાય પછી મેં અહીંયા અડધું નંગ ટમેટું લીધેલું છે તે ઉમેરીશ અને એક લીલું મરચું આ રીતે ઝીણું બારીક કટ કરી લીધેલું છે. આપણે આમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું, એક ચમચી એક લાલ મરચું પાવડર, એક ચમચી એક ધાણા જીરું પાવડર. બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ બધી વસ્તુને આપણે થોડી વાર સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેશું. મેં અહીંયા 3 નંગ બાફેલ બટેટા લીધેલા છે, તેને આપણે આમાં ઉમેરી દેશું. આ રીતે હાથેથી જ મેશ કરી લેવાના.
હવે આને મિક્સ કરી લેશું. આમાં બટેટાને રહી ગયા હોય બટેટાના કણ તો સેજ ચમચો મારી અને મેશ કરી લેવા ને મેસરની મદદથી પણ તમે મેશ કરી શકો. અને એકાદી મિનિટ માટે આપણે આને અડધી મિનિટ માટે આમાં સાતડી લેશું, જેથી કરીને એમાં પાણીનો ભાગ જે હશે તે બધો બળી જશે. એકાદી ચમચી જેટલો આપણે આમાં લીંબુનો રસ ઉમેરીશું. આમચૂર પાવડર લેવો હોય તો તે પણ તમે લઈ શકો. ને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને મિક્સ કરી લેશું. હવે આ સરસ મિક્સ થઈ અને આપણું મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ ઓફ કરી દેશું. હવે આમાં હું લીલા ધાણા ભાજી ઉમેરીશ અને ધાણા ભાજીને આમાં મિક્સ કરી દેશું. આપણો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણું આ મિશ્રણ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે તેલવાળો હાથ કરી અને આને સેજ મસળી લેશું, ડો જેવું બનાવી અને તૈયાર કરી લેશું. એવું લાગે તો વચ્ચે વચ્ચે તેલવાળો હાથ કરતું જવાનું, હાથમાં ચોટે ને એવું લાગે તો. આપણે આને આ રીતે ડો જેવું બનાવી અને તૈયાર કરી લેવાનું છે. અને મેં એમાંથી આવડો મોટો એક લુવો લઈ લીધેલો છે અને સરસથી આપણે લુવો કરી અને પાટલો વેલણું લેશું ને પાટલા ઉપર આપણે થોડુંક તેલ લગાવીશું, જેથી કરીને જે આપણે રોટલી આની બનાવીએ તે નીચે ચીપકે નહીં. ને વેલણને પણ આપણે તેલ લગાવી દેવાનું. આપણે આની રોટલી બનાવી અને તૈયાર કરીશું. આ રીતે હું એની રોટલી વણી લઈશ. રોટલી આપણે બહુ જાડી પણ નહીં અને સાવ આછી પણ નહીં, એવી રીતની આપણે જે ભાખરી બનાવીએ છીએ ભાખરીથી થોડી થીક રાખવાની. આ રીતની મેં મોટી રોટલી બનાવી લીધેલી છે અને આપણે આપણા વાટકાની મદદથી એને કટ કરી લેશું. આટલી થિકનેસ મેં રાખેલી છે, એકદમ જાડી પણ નથી અને એકદમ પાતળી પણ નથી. ને આને આપણે એક ડીશ ઉપર મૂકતા જશું. ને એવું લાગે તો વાટકામાં સહેજ ફરતું તેલ લગાવી દેવાનું, જેથી કરીને ચોટે નહીં. તમે જો, આટલી થિકનેસ મેં રાખેલી છે, બહુ જાડી આપણે નથી રાખવાની, પછી આપણે આ શેકવાની છે તો બહુ શેકાશે નહીં. આ રીતે હું હજી એક બનાવીને તૈયાર કરી લઉં. અને પણ આપણે જે રીતે પેલી રીતે વણેલી તે જ રીતે સેજ પાટલા ઉપર તેલ લગાવી દેશું અને વણી લેશું. હવે મેં આ રીતે એની નાની નાની રોટલી બનાવી અને તૈયાર કરી લીધી. હવે આપણે તેમાં ડિઝાઇન કરીશું. આ રીતે ચાકુ હોય તેને ઊંધું રાખવાનું ને ઉપર ઉપર જ, બહુ ઊંડું નથી લગાડવાનું. આ રીતે આપણે કટ કરી લેશું એને. ને જેવી પસંદ હોય તેવી તમે ડિઝાઇન બનાવી શકો. આ રીતે આપણે બધામાં ડિઝાઇન બનાવી લેશું, જેથી કરીને દેખાવમાં તે બહુ સરસ લાગે. તમે જોઈ શકો છો, મેં આ રીતની એમાં ચાકેથી ડિઝાઇન પાડી લીધેલી છે. હવે જે આપણો આ મસાલો છે તેમાંથી આપણે ટીકી બનાવી લેશું. સરસ આપણે જે રોટલી બનાવી છે તે જ સાઈઝની બનાવી અને તૈયાર કરી લેશું. નીચે આપણે આ બનાવેલી છે તેની ઉપર આપણે આ ટીકી મૂકી દેશું. એવું લાગે તો સેજ સેજ પ્રેસ કરી દેવાનું. ને જે બીજી છે તેને આના ઉપર આ રીતે મૂકી દેશું અને સરસ થોડી થોડી પ્રેસ કરી દેવાની, જેથી કરીને આપણે એને તેલમાં જ્યારે ફ્રાય કરીએ ત્યારે ખુલે નહીં. સુજી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે હું બધી બનાવી લઉં. આ રીતે મેં બનાવીને તૈયાર કરેલી છે. હવે આપણે એને સેલો ફ્રાય કરી લઈએ. આપણે ગેસ ચાલુ કરી અને પેન મૂકીશું અને પેનમાં આપણે, મેં અહીં પેનમાં થોડુંક તેલ ગરમ મૂકી દીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે જે આપણે આ સેન્ડવિચ બનાવેલી છે તે આમાં મૂકી દેશું ને આપણે આને થોડાક જ તેલમાં ફ્રાય કરી લેશું. ને ગેસ આપણે મીડિયમ રાખવાનો, ફાસ્ટ બહુ નથી રાખવાનો, મીડિયમ ગેસ ઉપર બનાવીશું. આ રીતે તમે હલાવશો તો પણ હલી જશે, ફરશે અંદર. આપણે એકાદ મિનિટ સુધી આ બાજુ થવા દેશું, એને સરસ ફ્રાય થવા દેશું. 1 મિનિટ થઈ જાય પછી આપણે આને પલટાવી લેશું. આપણે આમાં કોઈ ઝાઝા તેલની નહીં જરૂર પડે, થોડા તેલમાં પણ સરસ બની જશે. એકાદ મિનિટ થાય પછી આપણે એને પલટાવી લેશું. આ રીતે હાથેથી સેજ પેનને આપણે હલાવતા રહેવાનું, જેથી કરીને બળી ના જાય. એકાદ મિનિટ પછી આપણે આને પાછી પલટાવી લેશું. આપણે આ સેન્ડવિચ સરસ ક્રિસ્પી થઈને તૈયાર થઈ ગઈ છે. આપણે એને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો, મસ્ત મજાની ક્રિસ્પી સરસ શેકાઈ ગઈ. પછી હું એક જ ચમચી જેટલું તેલ ઉમેરીશ ને તે જ રીતે આ બીજી પણ હું શેકી લઈશ. મસ્ત મજાની આપણી સૂજી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરીશું. તો મસ્ત મજાની આપણી સૂજી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલી છે. તો ફટાફટ બની જાય અને સરસ મજાની એકદમ સરસ ટેસ્ટી એવી સાંજે તમે ડિનરમાં પણ લઈ શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો તેવી મસ્ત મજાની એકદમ ટેસ્ટી એવી સૂજી સેન્ડવિચ બનીને તૈયાર છે. તો આજની આ સૂજી સેન્ડવિચની રેસિપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી સૂજી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ અને હું તમને એક બતાવું પણ ખરી, કેટલું ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો અવાજથી. આપણે એકને કટ પણ કરીશું. કેટલા મસ્ત એકદમ સરસ ટેસ્ટી એવા એકદમ મસ્ત એવી સૂજી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બનેલી છે. તો તૈયાર છે મસ્ત મજાની સૂજી સેન્ડવિચ.